નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું હાર્દિક સ્વાગત છે આપણા ચેનલમાં. જેમ કે તમે બધા સારી રીતે જાણતા છો, માનવ જીવનમાં સમયાંતરે ઘણી બધી ઉતાર ચઢાવ આવતા રહે છે. ક્યારેક કિસ્મત એવી મહેરબાન બની જાય છે કે જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, તો ક્યારેક આવી પરિસ્થિતિઓ પણ આવે છે જ્યાં પડકારોનો સામનો કરવો પડતો છે. આ જીવનમાં આવતા પરિવર્તનો પાછળ સૌથી મોટો હાથ આપણા ગ્રહ નક્ષત્રોનો હોય છે. ગ્રહોની ગતિમાં થતા બદલાવનો સીધો પ્રભાવ આપણા જીવન પર પડે છે. અને મિત્રો, આ વખતે એક ખૂબ જ ખાસ ગ્રહ યોગ બની રહ્યો છે, જે કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ જ લાભકારક સાબિત થવા જઈ રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવનારા થોડા દિવસોમાં એવા મહત્વપૂર્ણ ખગોળીય પરિવર્તનો થવાનું છે, જે તમારા ભાગ્યને નવી દિશા આપી શકે છે. હા મિત્રો, આ વખતે રાહુ અને કેતુ પૂરા 100 વર્ષો પછી ખૂબ જ પ્રસન્ન અવસ્થામાં આવી ગયા છે. આપને જાણકારી માટે જણાવવું છે કે રાહુ અને કેતુને હાયાગ્રહ કહેવાય છે. આ બંને ગ્રહ જ્યોતિષમાં પાપગ્રહ માને છે અને એનો કોઈ સ્વતંત્ર અસ્તિત્વ નથી. આ ગ્રહ જેને સાથે જોડાય છે એ ગ્રહ પ્રમાણે પોતાનું પ્રભાવ પ્રગટ કરે છે. સામાન્ય રીતે રાહુ અને કેતુનું નામ સાંભળતા જ લોકોને ડરે છે, કારણ કે આના પ્રભાવથી જીવનમાં ઘણા પ્રકારની પરેશાનીઓ ઊભી થતી હોય છે. પરંતુ મિત્રો, આ વખતે વાત થોડી જુદી છે. પૂરા 100 વર્ષો પછી રાહુ અને કેતુ એવો અદ્ભુત સંયોગ બનાવી રહ્યા છે, જે કેટલીક રાશિઓ પર તેમની ખાસ કૃપા વરસવાની છે. હા, 2025માં આ યોગ ખૂબ જ શુભ સાબિત થશે એ રાશિઓ માટે જેમ પર રાહુ અને કેતુની દયાદૃષ્ટિ પડી રહી છે. તો ચાલો હવે જાણીએ કે કઈ રાશિઓ છે જેમના જીવનમાં આ ગ્રહ પરિવર્તન સૌભાગ્ય અને પ્રગતિ લઈને આવનાર છે. આપના સહયોગથી વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જોઈ લો, કારણ કે આ માહિતી તમારા જીવનને સકારાત્મક દિશામાં માની શકે છે. તો મિત્રો, સમય બગાડ્યા વગર આ મહત્વપૂર્ણ માહિતીની શરૂઆત કરીએ. સૌથી પહેલી રાશિ આવે છે કુંભ રાશિની વાત કરીએ. રાહુ અને કેતુ હવે આ રાશિના જાતકો પર પ્રસન્ન છે અને આનું પરિણામ એ છે કે તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પર પહોંચશો. જો તમારા પાસે કોઈ ધન અટક્યું છે તો તેને મેળવવાની સંભાવના છે.
રાહુ અને કેતુની કૃપાથી તમારા કાર્યક્ષેત્રમાં જે અડીચણો હતી તે હવે દૂર થશે. સાથે જ તમે સમાજમાં તમારી અલગ ઓળખ બનાવવામાં પણ સફળ રહેશો. બીજી રાશિ આવે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે. રાહુ અને કેતુની ખાસ મહેરબાની આ રાશિના લોકોને મળવા જઈ રહી છે. જો તમે તમારા પરિવારથી દૂર છો, તો આ સમય દરમિયાન તમારે પરિવાર સાથે સમય પસાર કરવાની ઉત્તમ તક મળી શકે છે. આ ઉપરાંત રોકાણ માટે પણ આ સમય ખૂબ લાભદાયક રહેશે અને આ દરમિયાન તમને ધનનો લાભ મળી શકે છે. ત્રીજી રાશિ આવે છે. મેષ રાશિના જાતકો પર પણ રાહુ અને કેતુની કૃપા વરસે છે. ખાસ કરીને નોકરી કરનારાઓ માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે, કારણ કે આ સમયે તમે ઉપરી પદ અને પ્રમોશન પ્રાપ્ત કરી શકો છો. મેષ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશે અને વેપાર સંબંધિત તમામ કાર્યમાં પણ તેમને વિજય મળશે. ધનની આવકના મજબૂત સંકેત પણ છે. ચોથી રાશિ આવે છે. ધનુ રાશિના જાતકોની વાત કરીએ, રાહુ અને કેતુની કૃપા હવે ધનુ રાશિ પર ખાસ રૂપે બની રહી છે અને તેનો પ્રભાવ તમારા જીવન પર ખૂબ જ સકારાત્મક રહેશે. હવે તમારી તમામ પરેશાનીઓથી મુક્તિ મેળવનાર હોય તેવી સંભાવના છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ શુભ છે, કેમ કે તેઓ તેમના વેપારમાં ઝડપથી પ્રગતિ કરશે. આ દરમિયાન તમારા જીવનસાથીનો પૂરો સહયોગ મળશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પાંચમી રાશિ આવે છે. સિંહ રાશિના જાતકો માટે સમય ખૂબ જ સારો રહેશે, પરંતુ એક નાની મુશ્કેલી પણ છે. સિંહ રાશિના લોકો તેમના ગુસ્સાને કારણે ક્યારેક પોતાને મુશ્કેલીમાં મુકાવી શકે છે. તેથી વિનંતી છે કે તમારો ગુસ્સો કાબૂમાં રાખો, કારણ કે આ રીતે ન માત્ર તમારી માનસિક શાંતિ જ રહી શકે છે, પરંતુ તમને ઘણા ફાયદાઓ પણ મળશે. આ ઉપરાંત કોઈ પણ કામ કરવા પહેલા તમારો નિર્ણય સમજથી લો. દુરુપયોગમાં કોઈ પણ નિર્ણય ના કરો, કેમ કે યોગ્ય નિર્ણય જ તમને આગળ વધવામાં મદદ કરશે. આગળની રાશિ આવે છે.
મીન રાશિની વાત કરીએ, આ રાશિના લોકો પર પણ રાહુ અને કેતુના આશીર્વાદ રહેશે, જેના પ્રભાવથી તમારું જીવન સકારાત્મક રીતે બદલાવશે. ખાસ કરીને જેમણે વિદેશમાં કામ કરી રહ્યા છે, તેમને તેમના કાર્યક્ષેત્રમાં શાનદાર સફળતા મળશે. શિક્ષણ અને કારકિર્દીમાં કરેલા તમામ પ્રયાસો સફળ થશે. આ સમય દરમિયાન તમારા પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સાતમી રાશિ આવે છે. મકર રાશિની વાત કરીએ, આ રાશિના જાતકો પર પણ રાહુ અને કેતુની કૃપા રહેવાની છે અને આથી તમારા જીવનમાં નવી નવી સફળતાઓ તમારી બાજુ પર રહેશે. આ દરમિયાન તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. રાહુ કેતુના આશીર્વાદથી તમારી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થતી જશે અને તમે પ્રગતિની તરફ આગળ વધશો. આઠમી રાશિ આવે છે. કન્યા રાશિની વાત કરીએ, આ વખતે રાહુ અને કેતુની કૃપા કન્યા રાશિના જાતકો પર ખાસ રહી છે, જેનો પ્રભાવ તમારા જીવન પર ખૂબ જ સકારાત્મક રીતે પડશે. હવે તમારે તમારી મહેનત અને પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મળવાનું છે. તમે તમારા જીવનમાં ઝડપથી સફળતા તરફ આગળ વધશો. ખાસ કરીને જે લોકો પ્રેમ સંબંધોમાં છે, તેમના માટે આ સમય ખૂબ જ સારો રહેશે. પ્રેમના મુકાબલે તમે નવી ઊંચાઈઓ પર પહોંચી રહેશો. તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ થવા જવાનો છે. નવમી રાશિ આવે છે. તુલા રાશિ વિશે વાત કરીએ, આ વખતે રાહુ અને કેતુની કૃપા તુલા રાશિના જાતકો પર ખૂબ જ ખાસ રહેશે. આ પ્રભાવથી તેમના આત્મવિશ્વાસમાં તેજી આવશે. તુલા રાશિના લોકો તેમના સકારાત્મક દૃષ્ટિકોણથી ફક્ત પોતાને જ નહીં, પરંતુ તેમના આસપાસના લોકોને પણ પ્રભાવિત કરશે. આ સમય દરમિયાન તમે તમારી છુપાયેલી પ્રતિભાને દર્શાવવાનો સોનાનો અવસર મેળવી શકો છો. પરંતુ આ સમયે એક ખાસ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે, તે છે કે કોઈ પણ ભાગીદારીમાં કામ ન કરવું, કેમ કે આ રીતે કાર્ય કરવાથી નુકસાન થઈ શકે છે. પરંતુ જે કામ તમે હાથમાં લો છો, તેમાં તમે નિશ્ચિતપણે સફળતા મેળવી શકો છો. મિત્રો, તમને વિનંતી છે કે કોમેન્ટ સેક્શનમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.